આપણા આપણા દરેક ગામડા ગામડાથી આવેલા આપણા કવાંટ તાલુકો તાલુકાના ભાઈઓ અને બહેનો, માતાએ કઈથી ભૂલકા નાના બાળકો સૌ બધા આયા આપણી સમાજની, આદિવાસી સમાજની મિટિંગના માટે. તેમનો મેં ખૂબ ખૂબ આભાર માનીએ મારા ભાઈઓ. કવાંટ પીઠના પોલીસ ખાતુનો પણ આભાર માનીએ. આપણા સમાજનું રક્ષણ કરવા માટે આ અહીંયા પહોંચી રહ્યા હોય આઠા ડુંગરીમાં, એમનો આભાર માનીએ. એમનો પણ આપણા ઢેડિયાપાડાથી લોક લાડીલા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવા આ ધરતી ભૂમિ આઠા ડુંગરી પંચાયતની અંદર આવ્યા તો મને એમ લાગે આ ધરતીમાં ભૂમિ પણ પવિત્ર થઈ ગઈ એમ મને લાગે. તથા આપણા રાધિકા જિલ્લા પંચાયતના સભ્ય રાધિકાબેન, આપણા ભંગિયા સરપંચ સાહેબ અને આપણા ડેડિયાપાડાથી આવેલા chaitar Vasava સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ આભાર માનીએ. મારે એમ કેવું છે મારા ભાઈઓ બહેનો, રોડદા ગામનો મારો બે વાત કરો મારો મારા રોડદા ગામનો છે મારા ભાઈઓ બહેનો, તો મારા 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 છોરાને આઠા ડુંગરી ગામ પંચાયતની અંદર અમે અહીંયા આપણને તમને સોંપી દીધો છે, તો તમે સરપંચ બનાવી દીધો છે, તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું મારા ભાઈ. હવે સરપંચ બનાવ્યો પણ હવે તમને મારા ભાઈઓ ભાઈઓ બહેનોને માતાઓને આનંદ થઈ ગયો, કેમ કે આપણા વિકાસના કામો આપણા રતનસિંહભાઈ નેવસિંહ જ બનાવે. જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના ને આપણે ખોબે ખોબે મત આલ્યું અને છૂટી લાયા, પણ આપણા આઠા ડુંગરી પંચાયતની અંદર કેનલો કાઢી મેલી તે એમને મેં રખડવા બાજરી મારા ભાઈઓ બહેનો. આપણું કેનલો આપણે ઠંડી બારાની પાણી આપણને નહીં મળતું તો આપણે ખેડૂત છે કે વાણિયા કે બ્રાહ્મણ છે તો આપણને આવ્યા પાણી નહીં હાલતા. તો મેં એમ કેમ તમે ધોલે બોલેરો લઈ આવ્યા પણ કાલો કાચ લગાડીને ફરો.
હવે આ આપણા તાલુકાની જિલ્લાની આવી છે તો મારા ભાઈઓ કાળલો કાચ લગાડી ફરો કે પછી તમે ધોળલો કરી દો તે તમને ગમે. આદિવાસી આપણે ખેડૂત બધા ભાઈઓ બહેનો જાગૃતિ જાગતા થઈને એ કાળલો કાચ લગાડી મિલ્યો તો એના હવે કે કામ ઈંદોડી થાય તો એનો દાડો ઉગી જાય. દાડો ઉગે તો ખબર પડે. તેમ આપણે એકસો આપણે રતનસિંહભાઈ ને સૌ બધા ભાઈઓ જાગૃતિને જાગતા ને એકતા બનીને આપણે રતનસિંહને છૂટાડી દઈએ તો સૌ વિકાસના કામ આપણા નાના મોટા સૌ કામ આપણા બધા થઈ જાય એવી તમને ગેરંટી આલીએ મારા ભાઈઓ બહેનો. અને એમને ખબર પડી આજ લગી ઊંઘવા બાંધી રહ્યા તો એમને મેં એમ કેમ કે મારા ભાઈ તો તમને હજુ એક ગોદડી વધારે નાખી દઈએ, ઠંડી આવે તો ઊંઘ્યા જ કરો. તમે તમારી જરૂર નહીં, મેં આ હમારી જરૂર છે. હવે આદિવાસી ભાઈઓ બહેનો આપણી જરૂર છે ખેડૂતની જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે. એ આપણને એમ ગણી રહ્યા આદિવાસી અત્રે વનવાસી અત્રે જંગલના રીસડા પાલો ખાવા વાળા તે નહીં, આ મૂછ વાળા આપણા રોટલો ખાવા રોટ રોટલો ખાવા વાળા છે. અત્રે હવે આપણો પાવર એમને આપણે બતાડી દેવું પડે મારા બાજુ. અને નર્મદા માતા આપણી છે, નર્મદા માતા કવાંટ તાલુકો છે, નર્મદા માતા આપણી છે. આજે આપણી નર્મદા માતા સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લેતા ગયા તે ભાજપના નેતા ચૂંટાયેલા ધારાસભ્ય સાહેબ તમે ઊંઘી રહ્યા કે તમારા કાનૂન છે કે નહીં? નહીં, તમારા કાનૂન બરાબર સંભળાતો હોય તો ઘણા બજારમાં હવે ભોળાવા વાળા તો જરા સાફ કરાવી લેજો, સાંભળી લેજો મારા ભાઈ. જય આદિવાસી, જય જવાહર મારા ભાઈ બહેનો. સૌનો આભાર ખૂબ ખૂબ તમારો. અને આપણે એકતા બનીને જાગૃતિના જાગતા એકતા બનીને આપણે રતનસિંહને તમે છૂટા લાવો મારા ભાઈ, અને આપણા વિકાસના કામો થાય. અને આપણી જોડે જોડે ભગવાન જેવા આપણા chaitar Vasava સાહેબ છે એ માર્ગદર્શન આલે, આપણને વિદ્યા આલે, બુદ્ધિ આલે અને કોઈથી ડરવાનું છે નહીં મારો ભાઈ. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.
ખૂબ સરસ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ સરસ.